નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનગમતી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. બાળકો, તો બાળકો આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર બે સૂક્ષ્મજીવો શત્રુ અને મિત્ર નું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે વધારે સમય ન લેતા આપણે આપણા પોઈન્ટ તરફ આગળ વધીશું. તમે જોઈ શકો થંબનેલની અંદર કે આપણે શું ભણવાનું છે. તો પ્રશ્ન નંબર એક છે, સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. તો સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. તો માઇક્રોસ્કોપને સૂક્ષ્મદર્શક યંત્ર પણ કહેવામાં આવે છે. તમે સૂક્ષ્મદર્શક યંત્ર લખશો તો પણ તમારો જવાબ સાચો રહેશે. નીલહરિત નીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધું સીધું જ કરી દે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. તો શું આવશે? નાઇટ્રોજન. શું આવશે? નાઇટ્રોજન. એન ટુ લખશો તો જવાબ તમારો સાચો રહેશે બાળકો. આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. તો આલ્કોહોલનું ઉત્પાદન ઈસ્ટની મદદથી કરવામાં આવે છે. શાના મદદથી? ઈસ્ટની મદદથી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર છે, કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે. તો કોલેરા બેક્ટેરિયા દ્વારા થાય છે. શાના દ્વારા થાય છે? બેક્ટેરિયા દ્વારા આપણને કોલેરા નામનો રોગ થાય છે. ત્યારબાદ સાચા ઉત્તરો પસંદ કરવાના છે. ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? ઈસ્ટનો ઉપયોગ હાલ જ વાત કરી મિત્રો, આલ્કોહોલ. ક્યાં છે બાળકો? આલ્કોહોલ. તમે જોઈ શકો છો આલ્કોહોલ. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તમે જોઈ શકો છો ઓપ્શન નંબર બી સ્ટ્રેપ્ટોમાઇસિન. થોડા આગળ વધીશું બાળકો. મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવ વાહક કયું છે? તમે જોઈ શકો છો માદા એનોફિલિસ મચ્છર છે. પ્રશ્ન નંબર ચાર તમારી સ્ક્રીન ઉપર છે બાળકો. ચેપી રોગનું મુખ્ય વાહક કોણ છે? ચેપ કોણ ફેલાવે છે મિત્રો? માખીઓ છે ફેલાવે છે. કોણ ફેલાવે છે? માખીઓ. થોડા આગળ વધીશું. બ્રેડ અથવા ઇડલી નું કણક ફૂલવાનું કારણ શું છે? તમે જોઈ શકો છો ઈસ્ટના કોષોની વૃદ્ધિ. શું છે? ઈસ્ટના કોષોની વૃદ્ધિ છે. ત્યારબાદ તમે કોષ્ટક જોઈ શકો છો. થોડું આપણે કોષ્ટકને ઝૂમ કરવાનો પ્રયાસ કરીએ એટલે વ્યવસ્થિત મિત્રો નિરાકરણ કરી લખી શકો. બેક્ટેરિયા, તો બેક્ટેરિયા શું છે? તો બેક્ટેરિયા કોલેરાનો વાહક છે. બેક્ટેરિયા શું છે? કોલેરા વાહક છે. બેક્ટેરિયા શું છે મિત્રો? કોલેરા વાહક છે. તે રાઇઝોબિયમ, તો રાઇઝોબિયમ શું છે? નાઇટ્રોજન સ્થાપન છે. શું છે? નાઇટ્રોજન સ્થાપન. લેક્ટોબેસિલસ, લેક્ટોબેસિલસ શું છે મિત્રો? તો દહીં જમવાનું કામ કરે છે. જે દહીં જામે છે, દૂધમાંથી દહીં બને છે, એનું કામ કોણ કરે છે? લેક્ટોબેસિલસ.
બેસિલસ નામનો બેક્ટેરિયા કરે છે. ઈસ્ટ શું છે? તો ઈસ્ટ બધા પરિચિત લાગો છો બાળકો, આલ્કોહોલની આપણે વાત થઈ હાલ જ, બરાબર છે? તો આલ્કોહોલ કઈ જગ્યાએ ઉપયોગી છે? બ્રેડ છે, બ્રેડની અંદર પણ ઈસ્ટ આવે છે, બ્રેડનું બ્રેકિંગ કરવાની. પ્રજીવ, તો પ્રજીવની અંદર મેલેરિયા કારક છે પ્રજીવ. વાયરસ, તો વાયરસની આપણે વાત કરીએ તો એડ્સ, એડ્સનો કારક છે, એડ્સ વાયરસ દ્વારા ફેલાઈ શકે છે બાળકો. હવે થોડા આગળ વધીશું બાળકો. શું સૂક્ષ્મ જીવો નરી આંખે જોઈ શકાય છે? જો ના તો કેવી રીતે જોવામાં આવે છે? તો બાળકો સૂક્ષ્મ જે સૂક્ષ્મ જીવો નરી આપણે નરી આંખે જોઈ શકતા નથી. સૂક્ષ્મ જીવોને આપણે માઇક્રોસ્કોપ કે સૂક્ષ્મદર્શક યંત્ર વડે આપણે જોઈ શકીએ છીએ. કોઈ પણ તમે લખી શકો છો, માઇક્રોસ્કોપ લખવા તમને મજા આવતી હોય માઇક્રોસ્કોપ લખી શકો છો. તો ના, સૂક્ષ્મ જીવો નરી આંખે જોઈ શકાતા નથી. સૂક્ષ્મ જીવન જોવા માટે માઇક્રોસ્કોપ સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. સૂક્ષ્મ જીવોનો મુખ્ય સમૂહ કયા કયા છે? તમે જોઈ શકો છો મુખ્ય ચાર સમૂહ છે. બેક્ટેરિયા છે, ફૂગ છે, લીલ છે અને પ્રજીવ છે. બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ ચાર મુખ્ય સમૂહ છે. વાતાવરણમાં નાઇટ્રોજનનું ભૂમિ ભૂમિમાં સ્થાપન કરવામાં સૂક્ષ્મજીવોના નામ જણાવો. વાતાવરણમાં નાઇટ્રોજનનું ભૂમિનું સ્થાપન કરવા સૂક્ષ્મજીવોનું નામ છે રાઇઝોબિયમ અને ઓઝોબેક્ટર બેક્ટેરિયા છે, ઓઝોબેક્ટર બેક્ટેરિયા. એના બિના નોસ્ટોક નીલ હરિત લીલ, આ બધું તમે લખી શકો છો બાળકો. ત્યારબાદ આપણા જીવનમાં સૂક્ષ્મ જીવોનો ઉપયોગિતાના દસ વાક્ય લખવાના છે કે આપણા જીવનમાં સૂક્ષ્મ જીવોનો ઉપયોગિતા વિશે આપણે દસ વાક્ય લખી શકો, તમારા અનુકૂળતા પ્રમાણે લખી શકો છો. કે આલ્કોહોલ જે હોય છે બાળકો, આલ્કોહોલ ના ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. આલ્કોહોલનું ઔદ્યોગિક રીતે ઉત્પાદન કરવું હોય તેના ઈસ્ટનો ઉપયોગ આપણે થતો હોય છે. કેટલીક દવાઓ રસી બનાવવા માટે બેક્ટેરિયા ખૂબ ઉપયોગી છે. કેટલીક રસી બનાવવા માટે બેક્ટેરિયાનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી સ્વચ્છ અને ઉપયોગી પદાર્થમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદ ઈડલી હોય છે, ઢોસા હોય છે, ઢોકળા હોય છે, ખમણ હોય છે, બનાવવામાં પણ ઈસ્ટનો ઉપયોગ થાય છે. મશરૂમ અને ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે પણ કરવામાં આવે છે. મશરૂમની જે ફૂગ હોય છે એનો ઉપયોગ ખોરાક તરીકે પણ કરવામાં આવે છે. લેક્ટોબેસિસ બેક્ટેરિયા દૂધમાંથી દહીંમાં રૂપાંતર કરવા માટે ઉપયોગી છે. લેક્ટોબેસિસ જે બેક્ટેરિયા હોય છે એના મિત્રો મિત્રો આપણે જાણીએ છીએ કે દૂધમાંથી દહીંમાં દૂધ બનાવવાનું હોય છે, એમાં પણ ઉપયોગી નીવડે છે. ત્યારબાદ રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનની માત્રા વધારે, જમીનની ફળદ્રુપતા વધારે છે. તે રાઇઝોબિયમ નામનો બેક્ટેરિયા બહુ મહત્વનો ખેડૂતો માટે ઉપયોગી છે. તો એ મિત્રો શું કરી શકાય, આપણે નાઇટ્રોજનની માત્રા વધારી શકે છે. પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન નામની એન્ટીબાયોટિક બનાવવામાં આવે છે. એન્ટીબાયોટિક્સ દવા બનાવવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તમે ઘણા બધા વાક્યો તમે સરળતાથી લખી શકો છો.
તો ત્યારબાદ ઈસ્ટનો ઉપયોગ ચીઝ છે, પનીર છે, બ્રેડ છે, કેક છે બનાવવા માટે પણ થાય છે. ત્યારબાદ કેટલાક બેક્ટેરિયા ફૂગ જમીનની ફળદ્રુપતા જાળવી રાખવામાં મદદરૂપ કરે છે. પ્રશ્ન નંબર આઠ તમારી સ્ક્રીન ઉપર છે. સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. તો રોગકારક બેક્ટેરિયાને લીધે ટાઇફોઇડ, કોલેરા, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. આ રોગો થતા હોય છે. પ્રજીવો દ્વારા મેલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. લીલ પાણીમાં ઝડપથી ફેલાય છે. લીલ હોય છે પાણીમાં ઝડપથી ફેલાય છે અને દુર્ગંધ ફેલાવે છે. આનાથી શું ફેલાય છે? દુર્ગંધ ફેલાતી હોય છે બાળકો. ત્યારબાદ થોડું આગળ વધીશું. બેક્ટેરિયાનો બેક્ટેરિયાને ફૂગને લીધે ખોરાક, શાકભાજી, વિવિધ ફળો બગાડે છે. બેક્ટેરિયા ફૂગને લીધે ખોરાક છે, શાકભાજી, વિવિધ ફળો છે એ બેક્ટેરિયા મિત્રો બગાડી નાખે છે. પ્રશ્ન નંબર નવ છે, તમારો લાસ્ટ પ્રશ્ન છે, એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? તો એન્ટીબાયોટિક્સ છે શું? તો બેક્ટેરિયાના ફૂગમાંથી બનાવેલી દવા કે બીમારી પેદા કરનાર સૂક્ષ્મ જીવો જીવોને નષ્ટ કરે છે. આ પ્રકારની દવાને એન્ટીબાયોટિક્સ દવા કહેવામાં આવે છે. વ્યાખ્યા મિત્રો ખાસ તમારે અચૂક તૈયાર કરી નાખવાની છે. એન્ટીબાયોટિક્સની વ્યાખ્યા. એન્ટીબાયોટિક દવા તમે લો છો ઘણી વખત બીમાર થાવ છો એટલે એ શામાંથી બને છે? તો બેક્ટેરિયાને ફૂગમાંથી બનાવેલી દવા છે. બેક્ટેરિયાને ફૂગમાંથી બનેલી દવા જે બીમારી પેદા કરનાર સૂક્ષ્મજીવો હોય છે એને શું કરી નાખે છે? નાશ કરી નાખે છે. આ પ્રકારની દવા હોય છે અને શું કહેવાય છે? એન્ટીબાયોટિક્સ દવા કહેવામાં આવે છે. ત્યારબાદ બાળકો થોડા આગળ વધીશું કે એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કોઈ સારા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. એન્ટીબાયોટિક્સ દવા તમારે લેવાની હોય તો કોઈ સારા ડોક્ટરની તમારે સલાહ લેવાની હોય છે. ડોક્ટર જેટલી માત્રામાં અને જે સમયે દવા લેવાનું કહ્યું હોય તે મુજબ દવા લેવી જોઈએ. એન્ટીબાયોટિક્સ બિનજરૂરી લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ જાય છે. જે આપણા શરીરના ઉપયોગી બેક્ટેરિયાઓ પણ છે, વધારે પડતી તમે જે દવા લો છો તો આ બેક્ટેરિયા નષ્ટ થઈ જાય. એક્ઝામ્પલ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડની વાત છે બેક્ટેરિયાની અંદર, જઠરની અંદર. તો ખાસ ઘણા બધી જગ્યાએ બેક્ટેરિયા ખૂબ શરીરની મહત્વનો ભાગ ભજવે છે, માટે એ પણ ખાસ આપણે કાળજી લેવી જોઈએ. તો મિત્રો આ છે આજનો આપણે વીડિયો. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ખાસ અમારા વિડીયોને લાઈક કરજો. ચેનલ પર નવા હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. આ ફરીવાર મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.